કે સૌપ્રથમ ક્વેશ્ચન છે મિત્રો, ખાલી જગ્યાના પચાસ ટકા બરાબર એકસો પંચોતેર. શું છે કે ખાલી જગ્યાના પચાસ ટકા, પચાસ ટકા બરાબર એકસો ને પંચોતેર. તો અહીંયા શું આવશે? ખાલી જગ્યા કઈ કેટલા ટકા છે, કેટલા કઈ એક્ઝામના કઈ રકમના પચાસ ટકા છે એ બરાબર કેટલા થશે? એકસો પંચોતેર. તો આમાં શું કરવાનું? સૌપ્રથમ ધારી લેવાનું. ધારો કે એ સંખ્યા એક્સ છે. શું છે કે ધારો કે તે એક્સ છે, એક્સ છે. ધારો કે એક્સના પચાસ ટકા બરાબર કેટલા છે? એકસો ને પંચોતેર થાય છે. તો એક્સને આપણે મૂકીએ તો એક્સના પચાસ ટકા, એક્સના પચાસ ટકા, ટકા હંમેશા કેટલા હોય? તો કે સો હોય. છેદમાં કેટલા આવશે? સો ગુણ બરાબર એકસો પંચોતેર. કેટલા છે? એકસો ને પંચોતેર. તો કે હવે શું કરવાનું છે? તો કે ચોકડી ગુણાકાર કરી નાખો. સો ગુણ્યા એકસો પંચોતેર. શું કરવાનું? સો ગુણ્યા એકસો પંચોતેર તો બરાબર એકસો પંચોતેર ગુણ્યા સો, છેદમાં કેટલા આવી જશે? છેદમાં આવશે પચાસ. છેદમાં મૂકી દો પચાસ. હવે શું કરવાનું છે? છેદ ઉડાડી કાઢવાનું. પચાસ દો કેટલા થશે? સો. તો કે બે આવી ગયા. એકસો પંચોતેર ગુણ્યા બે કરો, કેટલા આવશે? પાંચ દો દસ, દસ ને એક અગિયાર, ચૌદ ને એક પંદર, પચાસનું શું ત્રણ, ત્રણસો ને પચાસ. કેટલા આવશે? ત્રણસો પચાસ. ત્રણસો પચાસના પચાસ ટકા છે એ કેટલા થશે? એકસો ને પંચોતેર. તો અહીંયા કેટલા આવી જશે? તો કે ત્રણસો પચાસ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, કઈ રકમના પચીસ ટકાના પચીસ ટકા પચીસ થાય છે? કઈ રકમના પચીસ ટકાના પચીસ ટકા શું થાય છે? તો કે પચીસ થાય છે. તો આમાં શું કરશું મિત્રો? આમાં આપણે ધારી લઈશું. શું ધારી લેવાનું છે આપણને? તો કે એક્સ ધારી લેવાનો છે. શું? તો ધારો કે એક્સના પચીસ ટકા, શું કહેવાનું છે? ધારો કે તે સંખ્યા એક્સ છે. તે સંખ્યા કઈ છે? તો કે એક્સ છે. તો કે રકમ મૂકી દઈએ આપણે એક્સના પચીસ ટકા. શું કહે છે? તો કે એક્સના પચીસ ટકા કેટલા છે? તો કે પચીસ, છેદમાં સો મૂકી દો. એના પાછા કેટલા? તો કે આ પચીસ ટકા, પચીસ છેદમાં કેટલા આવશે? સો બરાબર કેટલા થાય છે? તો કે પચીસ થાય છે. તો આપણે આ રકમ મૂકી દીધી મિત્રો. શું મૂકી દીધું? રકમ મૂકી દીધી. હવે આનું શું કરવાનું છે કે ચોકડી ગુણાકાર કરી નાખો મિત્રો. શું કરવાનું? સો ગુણ્યા બરાબર શું કરવાનું? સો ગુણ્યા સો ગુણ્યા કેટલા આવશે? પચીસ.
છેદમાં કેટલા આવી જશે? તો કે પચીસ ગુણ્યા પચીસ, પચીસ ગુણ્યા પચીસ. હવે આપણે છેદ ઉડાડી કાઢવાના. શું કરવાનું છે? તો કે છેદ ઉડાડી કાઢો. એક પચીસ ઉડી જશે, આ પચીસ, આ પચીસ, પચીસ ચોક કેટલા થશે? પચીસ ચોક સો થઈ જશે મિત્રો. છેદ ઉડાડી કાઢો, પચીસ ચોક સો, બરાબર. નીચે કંઈ બધું નહીં. સો ગુણ્યા ચાર એટલે કેટલા આવી જશે? તો કે ચારસો. આન્સર શું આવશે મિત્રો? તો કે આન્સર આવી જશે ચારસો. ચારસોના પચીસ ટકાના પચીસ ટકા કેટલા થઈ જશે? તો કે પચીસ થશે મિત્રો. ત્યારબાદનો ક્વેશ્ચન છે મિત્રો, રૂપિયા બારસો એ વસ્તુની વીસ ટકા કિંમત છે, તો વસ્તુની મૂળ કિંમત શું હશે? જે બારસો રૂપિયા આપેલા છે મિત્રો, એ વસ્તુની કેટલી મૂળ કિંમત નથી, એ વસ્તુની બારસો રૂપિયા છે એ માત્ર કેટલા? વીસ ટકા જ કિંમત છે. એટલે કે વીસ ટકા છે એ બારસો છે. શું છે? વીસ ટકા મૂળ કિંમત નથી, વીસ ટકા કેટલા છે? તો કે બારસો રૂપિયા છે. વીસ ટકા એ બારસો રૂપિયા હોય તો સો ટકા એ કેટલા હોય? એ રીતના થઈ જાય મિત્રો. તો કે સો ટકા એ કેટલા? જો વસ્તુની કિંમત વીસ ટકા એ બારસો રૂપિયા હોય તો સો ટકા એ કેટલી હશે? આપણને મૂળ કિંમત મળી જશે. તો સો ટકા એ કેટલા? કરી નાખો ચોકડી ગુણાકાર, સો ગુણ્યા બારસો, સો ગુણ્યા બારસો, છેદમાં કેટલા આવી જશે? વીસ. છેદમાં આવી જશે વીસ. વીસ પંચા કેટલા થશે? વીસ પંચા સો. છેદ ઉડાડી કાઢીએ. બાર ગુણ્યા પાંચ કેટલા થશે? બાર પંચા સાઠ. સાઠને બે મીંડા, એટલે કે વસ્તુની મૂળ કિંમત હશે મિત્રો છસો રૂપિયા. કેટલી હશે? છસો રૂપિયા. સો ટકા કેટલી? છ હજાર મિત્રો, છસો નહીં છ હજાર કિંમત હશે. કેટલી હશે? છ હજાર કિંમત હશે. વીસ ટકા કિંમત એ બારસો છે, તો સો ટકા કિંમત કેટલી હશે? તો કે છ હજાર રૂપિયા હશે. વસ્તુની મૂળ કિંમત છ હજાર હશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે મિત્રો, વર્ગ કૌંસમાં છે એક માઇનસ એકના છેદમાં શું છે? ટુ છે. નવ માઇનસ એકના છેદમાં બે પ્લસ કૌંસમાં પાંચ પ્લસ એકના છેદમાં ટુ માઇનસ કૌંસમાં એક ત્રણ કૌંસમાં ત્રણ એકના છેદમાં બે. તો આ પ્રકારનો ક્વેશ્ચન આપણે કઈ રીતના સોલ્વ કરીશું? આસાન છે મિત્રો, સૌથી સરળ રીત છે મિત્રો. શું કરવાનું છે? કંઈ જ કરવાનું નથી આ ક્વેશ્ચનમાં મિત્રો. નવ દુ કેટલા થશે મિત્રો? તો કે નવ દુ અઢાર થશે. કેટલા થશે? અઢાર. નવની આગળ કઈ નિશાની છે? તો કે માઇનસની નિશાની છે. નવ દુ અઢાર, અઢારમાંથી કેટલા? એક બાદ કરી નાખો, કેટલા વધે છે? તો કે સત્તર. હવે સત્તરના છેદમાં કેટલા મૂકી દેવાના? તો કે બે મૂકી દો. સત્તરના છેદમાં બે, આગળ કઈ નિશાની? તો કે પ્લસ મૂકી દો. એ જ રીતે આગળ પણ કરવાનું છે. પાંચ દુ દસ, આગળ કઈ નિશાની? પ્લસ નહીં, તો દસને એક અગિયાર, અગિયારના છેદમાં કેટલા મૂકો? બે, માઇનસની નિશાની છે. આગળ શું છે? ત્રણ દુ છ, ત્રણ આગળ કઈ નિશાની છે? તો કે માઇનસની છે. તો કે પાંચ છમાંથી કેટલા બાદ કરવાના? એક, તો કેટલા આવશે? પાંચ.
પાંચના છેદમાં બે. હવે આપી દો સાદુરૂપ મિત્રો, શું આવે છે જોઈએ. આન્સર શું આવે છે? સત્તર છે. છેદ કેટલા છે? બધા છેદ સરખા છે મિત્રો. તો આપણે શું કરી નાખશું? પ્લસ માઇનસ કરી નાખીએ. ક્યાં ઉપરના શું કરવાના છે? બધા છેદ સરખા છે નીચેના. સત્તર પ્લસ અગિયાર કેટલા થશે? તો કે અઠ્યાવીસ. સત્તર પ્લસ અગિયાર અઠ્યાવીસ. અઠ્યાવીસમાંથી કેટલા બાદ કરો? પાંચ. છેદમાં કેટલા આવશે? બે. અઠ્ઠાવીસમાંથી પાંચ જાય તો કેટલા વધે છે? તો કે ત્રેવીસ વધશે. કેટલા વધશે? તો કે ત્રેવીસ. ત્રેવીસના છેદમાં બે. ત્રેવીસના છેદમાં કેટલા મૂકો? બે. હવે આગળ ભાગ ચાલે છે કે આગળ ભાગ ચાલશે નહીં. તો કે આપણો આ જવાબ થઈ ગયો. આને આપણે અપૂર્ણાંકમાં પણ મૂકી શકીએ છીએ. અપૂર્ણાંકમાં કઈ રીતના મૂકશું? તો કે અગિયાર દુ કેટલા થશે? તો કે અગિયાર દુ બાવીસ, બાવીસને એક એક ત્રેવીસ. કઈ રીતના થયો? અગિયાર દુ બાવીસ, બાવીસને એક એક ત્રેવીસ. તો આ પણ આપણો જવાબ થયો. આ કઈ થયો? અપૂર્ણાંકમાં થયો. અને આપણો ત્યારબાદનો ક્વેશ્ચન છે, કોઈ સંખ્યાના સાત ગણામાંથી તે સંખ્યા બાદ કરતા બોતેર મળે છે તો તે સંખ્યાના બમણા ખાલી જગ્યા થાય. તે સંખ્યાના બમણા કેટલા થશે એ આપણે શોધવાના છે. ધારો કે તે સંખ્યા કે છે એક્સ છે. ધારો કે તે સંખ્યા એક્સ છે. ધારો કે તે સંખ્યા એક્સ છે, એક્સ છે. કોઈ સંખ્યાના સાત ગણા કરવાથી, એટલે એક્સના આપણે કેટલા કરશું? તે સંખ્યા આપણે ધારી લીધી છે એક્સ. સાત ગણા કરવાથી તો આપણે એક્સના સાત ગણા કરીએ તો સાત એક્સ થશે. સાત એક્સ. તે બાદમાં આગળ શું કીધું છે? સાત ગણા કરવાથી તે જ સંખ્યા બાદ કરતા બોતેર મળે છે. સાત ગણામાંથી તે સંખ્યા બાદ કરતા, એટલે માઇનસ નિશાની બાદ કરવાની છે. તે સંખ્યા કઈ સંખ્યા? તો આપણે ધારેલી છે તે કઈ ધારેલી છે આપણે સંખ્યા? તો કે એક્સ ધારેલી છે. તો સાત એક્સ માઇનસ શું કરવાનું? એક્સ બરાબર કેટલા મળે છે? તો કે બરાબર મળે છે બોતેર. બાદ કરતા કેટલા મળે છે? તો કે બોતેર મળે છે. તો બરાબર કેટલા લખવા પડશે? બોતેર. તો આપણે સંખ્યા મૂકી દીધી છે મિત્રો. તો હવે આનું આપણે શું કરશું? સાદું રૂપ આપી દઈશું. તો કે સાત એક્સમાંથી એક્સ બાદ કરીએ તો કેટલા વધે છે? તો કે સિક્સ એક્સ, છ એક્સ. કેટલા વધશે? છ એક્સ. છ એક્સ બરાબર બોતેર. કેટલા આવશે? બોતેર. એક્સને આપણે આ બાજુ લઈ લઈએ. એક્સને આપણે ક્યાં લેશું? તો કે આ સાઈડ લઈ લઈએ. તો બોતેરના છેદમાં કેટલા આવી જશે? સિક્સ. બોતેરના છેદમાં છ આવી જશે. તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? તો એક્સ બરાબર આપણને મળશે બાર છોક બોતેર. તો એક્સ બરાબર આપણને મળે છે બાર. બાર મળી ગયા, પણ આ આન્સર નથી મિત્રો. આપણે શું કરવાનું છે? તે સંખ્યાના શું કરવાના છે? તો કે બમણા કરવાના છે. આપણે ધારો તો એક્સ, તો એક્સના આપણે શું કરવાના છે? બમણા.
એક્સના બમણા એટલે શું? તો કે બારના બમણા, બાર ગુણ્યા બે બમણા કરી નાખો આપણે. આ શું કરવું આપણે? તો કે બમણા કર્યા. એક્સની સંખ્યા આપણને મળી ગઈ, કેટલી મળી? તો કે આ બાર. તેથી બાર ગુણ્યા બે કર્યા, કેટલા કર્યા? બારના બમણા કેટલા થશે? તો કે ચોવીસ. કેટલી આપણે આન્સર મળશે? ચોવીસ. આન્સર આપણને મળી જશે ચોવીસ. બમણા કેટલા થશે તે સંખ્યાના? તો કે ચોવીસ થશે મિત્રો. આ આપણને શું થઈ ગયો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, દસ માણસો એક કામ પંદર દિવસમાં કરે છે તો તે જ કામ પચીસ માણસો કેટલા દિવસમાં પૂરું કરશે? કેટલા માણસો છે? પચીસ દિવસ, પચીસ માણસો છે, કેટલા દિવસમાં પૂરું કરશે શોધવાનું છે. આ માટે એક સૂત્ર છે મિત્રો. કયું સૂત્ર છે? તો કે એમ વન ડી વન છેદમાં ડબલ્યુ વન બરાબર એમ ટુ ડી ટુ છેદમાં ડબલ્યુ ટુ. આ શું છે? તો કે સૂત્ર છે આ ક્વેશ્ચન સોલ્વ કરવા માટે. એમ વન એટલે કે પ્રથમ માણસો, ડી વન એટલે કે દિવસો પ્રથમ, એમ ટુ એટલે કે પછીના માણસો, ડી ટુ એટલે આપણે શોધવાના છે, ડી ટુ શોધવાનું છે, કેટલા દિવસમાં પૂરું કરશે એ શોધવાનું છે. તો કે સૂત્રમાં આપણે રકમ મૂકી દઈએ. એમ વન કેટલા છે? તો કે દસ માણસો છે, તો કે દસ. ડી વન કેટલા છે? તો કે પંદર દિવસો, તો કે પંદર મૂકી દો. છેદમાં વર્ક એક જ કામ છે, કામ કેટલું છે? તો કે એક જ છે, તો કે એક મૂકી દો. સામે શું આપ્યું છે? એમ ટુ. એમ ટુ કેટલા છે? તો કે પચીસ માણસો છે, તો કે પચીસ મૂકી દો. પચીસ ડી ટુ આપણે શોધવાનું છે મિત્રો, કેટલા દિવસે કરશે એ આપણે શું કરવાનું છે? શોધવાનું છે. તો કે ડી ટુ એમને મૂકી દો. વર્ક કેટલું છે? તો કે કામ તો એક જ છે, તો કે એક મૂકી દો. હવે શું કરે? ચોકડી ગુણાકાર કરી નાખો, છેદ ઉડાડી નાખો. કેટલા આવશે? તો કે દસ. ડી ટુ અહીંયા બાજુ આવી જશે, ડી ટુને અહીંયા લઈ દો, તો કે દસ ગુણ્યા પંદર છેદમાં કેટલા આવી જશે? છેદમાં આવી જશે પચીસ. હવે છેદ ઉડાડી કાઢો મિત્રો. શું કરવાનું છે? છેદ ઉડાડી કાઢવાના છે. કઈ રીતના છેદ ઉડશે મિત્રો? તો કે પચીસ પચે પચે પચીસ, બરોબર? અને પાંચ દુ દસ અને પાંચ તરી પંદર, પાંચ તરી પંદર, એ રીતના શું હવે છેદ ઉડી જશે. અને ગુણાકાર બે તરી છ, બે તરી કેટલા થશે? તો કે છ, એટલે કે છ દિવસ આવશે. છ દિવસ. કેટલા દિવસો આવી જશે? તો કે છ દિવસમાં પચીસ માણસો કામ પૂરું કરી દેશે.